ચૈતર વસાવાને ગ્લાસ જેવી બાબતમાં ત્રણસો સાત, આ યુવરાજસિંહ જાડેજા ઉપર ત્રણસો સાત, આ રાજુભાઈ કરપડા પર ત્રણસો સાત. કાંઈ વાંધો નહીં, અમે ત્રણસો સાત પાર્ટી, પણ જે દિવસે ગુજરાતના ખેડૂતો અમને આશીર્વાદ આપે ને તે ચારસો વીસ માંથી ભાજપ જેલમાં પૂરી દેવાની છે. અમે ત્રણસો સાત પાર્ટી ને ચારસો વીસ પાર્ટી. અને હું તો સ્ટેજ ઉપર બેઠેલા બધા આગેવાનને વિનંતી કરું છું, ભાજપનું નામ લેવું ચારસો વીસ પાર્ટી એમ બોલવાનું, એટલે પબ્લિક સમજી જાય. ભારતીય જનતાને એને ભારત હારે કઈ લેવા દેવા નથી, જનતા હારે લેવા દેવા નથી, એ તો ચારસો વીસ પાર્ટી છે. એટલે મહેરબાની કરીને ક્યાંય પણ બોલો, બે હાથ જોડીને વિનંતી, તમે ક્યાંય પણ બોલો ચારસો વીસ પાર્ટી બોલવાનું, એટલે પબ્લિક સમજી જાય. ચારસો વીસ, અમે ત્રણસો સાત પાર્ટી, અમને ત્રણસો સાત પાર્ટી કહેવાની, એને ચારસો વીસ પાર્ટી કહેવાની. બાકી.
ફોર્મ ભરવાના બહાને એમનું બજેટ, ખેતીવાડીનું બજેટ એમના પ્રોગ્રામોમાં વાપરે છે. હમણાં નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડા આવ્યા, એમને ભાજપના નેતાઓને લાગ્યું કે નરેન્દ્રભાઈ મોદીને ડેડિયાપાડા લાવીશું તો આ ચૈતર વસાવો ઠંડો પડી જશે અને પાંચસો કરોડ રૂપિયા આપણા વાપરી કાઢ્યા એ લોકોએ આ પ્રોગ્રામમાં. પણ ચૈતર વસાવો ઠંડો નથી પડ્યો. તમારા બધાના સહકારથી નેત્રંગમાં એ લોકોને આપણે છોતરા કાઢી નાખ્યા છે. છોતરા. જે નેત્રંગમાં કાર્યક્રમ થયો, ભાજપના એ સાંસદો, ભાજપના એ ધારાસભ્યો.